સુરત શહેરના ડીંડોલી વિસ્તારની હચમચાવી દેતી ઘટના બની. પોતાના જ ફ્લેટનો કબજો લેવા જતા ગોવિંદભાઈને ભાડુઆતે ચપ્પુના ઘા ઝીંક્યા. ડીંડોલી વિસ્તારમાં આવેલ દેવદર્શન સોસાયટીમાં બની આ ઘટના. બિલ્ડર પાસેથી બાબુ નામના ઈસમે ભાડેથી ઘર લીધું હતું. ત્યારબાદ તે ઘર વેચાણ મૂળ માલિક ગોવિંદભાઈ જાટ તે પોતાના ઘરનો કબજો લેવા માટે દસ મહિનાથી ભટકી રહ્યા હતા. બે થી ત્રણ વાર ગોવિંદભાઈ દ્વારા પોલીસ સ્ટેશન પણ જવામાં આવ્યું હતું. છેલ્લી વખત જ્યારે ગોવિંદભાઈ પોલીસ સ્ટેશન ગયા હતા ત્યારે સોળ તારીખે ઘરનો કબજો પરત મળશે તેવી રીતે સમાધાન થયું હતું. ત્યારબાદ પણ બાબુ નામના ઈસમે સોળ તારીખે ઘરનો કબજો આપ્યો નહીં હતો. ત્યારબાદ સોળ તારીખના દિવસે દરમિયાન બાબુ નામના શખ્સ દ્વારા ગાલી ગલોચ કરવામાં આવી હતી અને પોતાના ઘરમાંથી ધારદાર હથિયાર જેને કોયતા પણ કહી શકાય તેવું હથિયાર લઈ ગોવિંદભાઈના પાછળના ભાગે ઘા માર્યા હતા. આ ઘટના દરમિયાન રાહુલ નામનો ઈસમ ગોવિંદભાઈને બચાવવા ગયો ત્યારે બાબુ નામના ઈસમે રાહુલનો હાથ કાપી નાખ્યો હતો. હાલ ગોવિંદ અને રાહુલ બંને બાબા મેમોરિયલ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. આ મારામારીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થવા પામી છે.